ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પાટણના Radhanpurને જિલ્લો બનાવવાની માંગ કરી છે. સાંતલપુરમાં આયોજિત જાહેર કાર્યક્રમના મંચ પરથી અલ્પેશ ઠાકોરે Radhanpurને જિલ્લો બનાવવા માટે સરકારને રજૂઆત કરી. બનાસકાંઠામાંથી કેટલાક વિસ્તારને અલગ પાડી જિલ્લો બનાવવાની સરકારની વિચારણા વચ્ચે Alpesh Thakorનું મહત્વનું નિવેદન સામે આવ્યું. અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં હતા ત્યારે રાધનપુરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લે 2013માં રાજ્ય સરકારે 7 નવા જિલ્લા જાહેર કર્યા હતા. હવે રાજ્યના 11 વર્ષ પછી વધુ નવા જિલ્લાઓ મળી શકવાની પુનઃરચના માટે સરકારમાં વિચારણા શરૂ થઈ છે, ત્યારે અલ્પેશ ઠાકોરે Radhanpurને જિલ્લો બનાવવાની માંગ કરી છે. અલ્પેશ ઠાકોરની આ માંગને રાધનપુરવાસીઓએ સમર્થન આપ્યું છે.
તો રાધનપુર, સાંતલપુર, સમી, વારાહી અને કાંકરેજ, દિયોદર, વાવ, બાબર, સુઈગામ આ જે વિસ્તાર છે, આ વિસ્તારને જિલ્લાની જરૂર છે અને એ જિલ્લો પણ રાધનપુર બને એવી જરૂર છે. એટલે મારી તો સરકારને વિનંતી છે કે રાધનપુર જિલ્લો બને અને રાધનપુર થકી આખા વિસ્તારની કાયાપલટ થાય એવી સરકાર જોડે વિનંતી છે.
આ વિસ્તારને જિલ્લો બનાવવાની અને સાથે સાથે સંસ્થાઓને પણ આમાં સાંકળીને સંસ્થાઓ તરફથી પણ જ્યારે રજૂઆત આવી થાય એવી પહેલ નાખી છે, ટહેલ નાખી છે, ત્યારે હિંમત વિદ્યાનગર તરફથી પણ આ વિસ્તારનો જે અવાજ છે એ સરકાર સુધી પત્ર દ્વારા પહોંચાડ્યો છે.
પણ અમારો અહીંયા રાધનપુર એક વર્ષો જૂની માંગ છે કે અહીંના સ્થાનિક લોકોની પણ એક માંગ છે, તો આ તાલુકાને જિલ્લો જાહેર કરવામાં આવે તો ઘણું બધું અહીંના સ્થાનિક લોકોની જે જરૂરિયાતો છે, અમને બહુ મોટા લાંબા ધક્કા ખાવા પડે છે કામ અર્થે, એ અમને થોડુંક ઇઝીલી થઈ શકે.